કી. વાહે વાળાની બપોરે જમવાનું છે? કેટલાકનું છે? અચ્છા, એટલે આમ નારમાં આમ બેઠા ને એટલે કદાચ એનું નામ નહીં હોય એમાં એવું લાગે છે, પણ છે. બે હાથ ઊંચા કરીને થોડીક આરહ ખખેર નાખી. વનરાજસિંહ, હા. ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. ધન્યવાદ. આપણે આમ તો પ્રવચનની શરૂઆત કરીએ એ પેલા એક કામ કરી લઈ તો જવુભાઈ, આપણે જવુભાઈ ઓસવાળ ચેરિટેબલ ટ્રસ્ટ, અંબાઈ હોય, ગુલાબભાઈ હોય, અમારે લીલામાં લીલાબેન પરબતભાઈ પરિવારની વાત કરીએ ને તો જે તે વખતે બે હજાર એકની સ્થિતિની વાત કરી, પણ બે હજાર એકની સ્થિતિમાં ગામની અંદર શું હતું ને તેમાં કાકા એ દિવસો યાદ આવે કે આરબલુથના બે નરિયાવાળા રૂમ, એ ભૂકંપ આવ્યો, એ રૂમમાં જર્જરિત થઈ ગયો, છોકરાઓને બેહાડી ન શકાય, છોકરાઓને ભણાવવા ક્યાં? એ સ્થિતિની અંદર ગામના લોકો ચિંતામાં હતા. ત્યારે જવુભાઈએ હાકલ કરી કે ભાઈ આપણી સ્કૂલ છે એ નદીના સામે કાંઠે લઈ જાય. તો અમુકનું મન નહોતું માનતું, પણ છેવટે ગામની સહમતિ પછી આપણે આ જગ્યા જવુભાઈની હતી ને જવુભાઈએ કીધું કે આપણી જગ્યા બનાવવાનું, સ્કૂલ માટે જેટલી જગ્યા જોઈને એ જગ્યા આપશી આપણે, અને બાકીનો સરકારી ખર્ચમાં કેવી રીતે થાય એ જોઈ લ્યો, નહીંતર એમાં ઘટે તો એમાંય બેઠા છીએ. એટલે સરકારની વ્યવસ્થામાં આપણે થોડા ઘણા મળ્યા ને બાકીના બધા જવુભાઈના આ ટ્રસ્ટ અને પરિવારના માધ્યમથી આપણે કર્યું. સરસ મજાની અમારે આ પ્રેમજી કાકાએ ઓલા પ્લાન પ્રોજેક્ટ ઇન્સ્પેક્ટર કયો, સુપરવાઇઝર કયો, બિલ્ડર કયો, કોન્ટ્રાક્ટર કયો, એજન્સી કયો, જી કયો ને એ કરતા હરતા અને સમારતા જેમ સમાજમાં ભોગ દીધો હતો ને એવું અહીંયા ઉપાધિ કરી હતી, તો અહીંયા સ્કૂલનું નિર્માણ થયું. અને એ સ્કૂલના નિર્માણ પછી આપણે આજે દુઃખ સાથે કહેવું પડે કે આરબલુ સ્કૂલને વી વી વરહ વયા ગયા પછી, રાજુભાઈ તમને અભિનંદન કરવા છે તમારી ટીમને, કે વી વર્ષ પછી એ દાતાન નામની તકતી નહોતા મારી કે અમારી ગામની આ એક નબળાઈ ગણાય. જવુભાઈ આ ક્ષણે ગામ વતી તમારા પાસે ક્ષમા માગવી જોઈએ કે વી વર્ષ પછી આપણે દાતાને યાદ ન કરી શક્યા. પણ આ શિક્ષકોની ટીમને અભિનંદન કે આ સરસ મજાનું આ સ્કૂલનું બિલ્ડિંગ જે બનાવી આપ્યું, અને ત્યાં તો પાંચ લાખ રૂપિયા એટલે બહુ અઘરી વાત, એવા સમયે એવડી મોટી રકમનું દાન અને સ્કૂલ ગામને અર્પણ કરી. આ અમારે અમારો રૂપેશ આવ્યો છે, એને અભિનંદન કરવા છે. પણ પહેલાં આપણે જે સરસ મજાનું આ સ્કૂલનું બિલ્ડિંગ છે, એ સ્કૂલની બિલ્ડિંગમાં જે તકતીનું અનાવરણ કર્યું છે, એ તકતીનું અનાવરણ પહેલાં આપણે કરી લઈ. આપણે બધા આપણા સ્થાને જ બેઠા રહી. આપણે દાતાશ્રીઓ છે અને ગામના આગેવાનો છે, એ સ્કૂલના આપણા જે નિર્માણની તકતીનું અનાવરણ છે એ અનાવરણ થઈ જાય, અને સાથે જે દાતાઓએ રિનોવેશન માટે દાન આપ્યું છે એ દાનની તકતી પણ માયરી છે, એનું પણ અનાવરણ થઈ જાય. અને પછી સરસ મજાનું આ છોકરાઓ માટે આ લપસિયા ને હિંચકા ને ક્લાઇમ્બર ને એમાં એકાદાએ તો કંઈક હાથ ભાંગી લીધો. આ પણ હાથ મજબૂત કરવાના છે, એના માટે છે, એટલે ભાંગવાની બહુ ઉતાવળ ન કરજો, હજી આપણે બહુ લાંબે જવાનું છે. પહેલાં વિનંતી કરીએ આપણે દાતાશ્રી જવુભાઈ, કપૂરચંદભાઈ, નાયાલાલ, બિરચંદભાઈ, ગામના સૌ આગેવાનો પ્રેમજીભાઈ, મઘાભાઈ, ભગાભાઈ, જીતુભા, શૈલેષભાઈ, રામસંગભાઈ ફોજી, બધા વડીલો સાથે આપણે પહેલાં તકતીનું અનાવરણ અને એમનું ઓપનિંગ પહેલાં કરી લઈ અને પછી આ બાજુ આવશે, ત્યાર પછી આપણે આગળની વાત આપણે કરીએ. ત્યાં સુધી આપણા સ્થાને જ આપણે બધા બેઠા રહી. આવો જવુભાઈ.